તો જય માતાજી મિત્રો, લક્ષ એ વર્લ્ડ માર્કેટિંગનું ટોકન મારી જોડે છે. જે કોઈ વ્યક્તિને ઓનલાઈન ટોકન લેવું હોય તો મારી આ યુટ્યુબ ચેનલમાં વિડીયા ઘણા બધા નાખેલા છે અને છતાંય હું પણ તમને મારો કોન્ટેક નંબર આપી દઉં છું. 81419465 નંબર ઉપર વોટ્સઅપ મેસેજ અથવા કોલ કરી તમે તમારું ટોકન નોંધાવી શકો છો. મિત્રો, જે કોઈ વ્યક્તિને ટોકન લેવું હોય તે લઈ શકે છે. અને બીજી વાત કે આ ટોકનમાં ફરજિયાત બધાને 101% બધાને ઓલરેડી ઇનામ લાગવાના છે. 31,000 ટોકન છે અને 31,000 ઇનામ છે, એટલે ફરજિયાત લાગે છે. તો વહેલા તે પહેલાં, હવે ફક્ત 4 દિવસ જ બાકી છે. જે કોઈ વ્યક્તિને ઓનલાઈન ટોકન લેવું હોય તે મારા કોન્ટેક નંબર ઉપર સંપર્ક કરો. જય માતાજી, જય દ્વારકાધીશ.